ભાવનગર શહેરના એલસીબી પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે મારુતિ સ્વિફ્ટ ફોર વ્હીલ કાર ગાડી નંબર GJ 04 EA 3670માં ગેરકાયદેસર પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી વેચાણ માટે લાવેલ છે અને તે દારૂ ભરેલ ફોર વ્હીલ લઈને સિહોર ભોળાદ ગામે હરીનગર સોસાયટી હરિભાઈ ડાયાભાઈ ડાંગરના કબજા ભોગવતાના તબેલામાં ગયેલ છે અને તેઓ ત્રણેય ફોર વ્હીલમાં દારૂ સગે વગે કરે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કારમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં ત્રણ શખ્સો કેતનભાઈ ઉર્ફે કાળુ ઉર્ફે ડીકે, ગગજીભાઈ ઉર્ફે ગગાભાઈ ડાંગર, મિલનભાઈ સોમનાથભાઈ રાઠોડ રહે નારી ચોકડી અને મુકેશભાઈ ઉર્ફે કાળુ મધુભાઈ મકવાણા રહે શામળદાસ કોલેજ પાછળ વિદ્યાનગરવાળાને ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 201, કિંમત રૂપિયા 1,50,750 તથા ફોર વ્હીલ સહિત કુલ રૂપિયા 6,75,750ના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.